વાસ્તુશાસ્ત્ર અનુસાર મની પ્લાન્ટને જ સમૃદ્ધિ અને ખુશહાલીનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો ઘરમાં મની પ્લાન્ટ હોય તો ત્યાં માં લક્ષ્મીની વિશેષ કૃપા વરસે છે અને સમૃદ્ધિનું આગમન થાય છે. ઘરમાં મની પ્લાન્ટના લીલાછમ પાન અને સુંદરતાથી ખુશહાલી જળવાઈ રહે છે. આજે જ આપણે આ વિડીયોમાં જાણીશું કે મની પ્લાન્ટને યોગ્ય રીતે કેવી રીતે રાખવો અને શું કરવું જોઈએ અને શું નહીં. મિત્રો, શું મની પ્લાન્ટમાં ખાતર તરીકે છાણ નાખવું જોઈએ? જો તેના પાન પીળા પડી જાય તો શું કરવું? શું તેમને ફેંકી દેવા કે સાચવીને રાખવા? શું મની પ્લાન્ટના સૂકા પાનને દબાવી દેવા જોઈએ? એક મહત્વની વાત, આ ભૂલ કદી ન કરશો, કારણ કે તેનાથી તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે, જેના વિશે કદાચ જ કોઈ તમને કહેશે. આ ચમત્કારિક ફાયદા જાણીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. ચમત્કારિક શક્તિઓ સમાયેલી હોય છે. તેમાં સકારાત્મક ઉર્જાનો ભંડાર હોય છે, કાર જે ધન અને સમૃદ્ધિને આકર્ષે છે. તમે તેને પૈસાનું વૃક્ષ પણ કહી શકો છો, કારણ કે તેનું નામ જ મની પ્લાન્ટ છે, એટલે કે ધન અને સમૃદ્ધિનું પ્રતીક. મની પ્લાન્ટના છોડ પાસે એક વિશેષ દૈવી શક્તિ હોય છે જે સોનું, ચાંદી, હીરા, મોતી અને ધનને પોતાની તરફ આકર્ષે છે. એવું માનવામાં આવે છે કે મની પ્લાન્ટના છોડમાં માં લક્ષ્મીનો વાસ હોય છે. જ્યાં મની પ્લાન્ટ હોય છે ત્યાં લક્ષ્મી માતાનો આશીર્વાદ હંમેશા બનેલો રહે છે. જે વ્યક્તિ મની પ્લાન્ટનું યોગ્ય રીતે પાલન કરે છે તેના ઘરમાં કદી પણ ધનની અછત રહેતી નથી. હવે આપણે જાણીશું મની પ્લાન્ટના 20 ચમત્કારિક ફાયદા જે કદાચ જ કોઈ તમને કહેશે. સાથે જ આપણે એ પણ જણાવીશું કે મની પ્લાન્ટને ક્યાં નહીં લગાવવો જોઈએ અને તેને કોણે નહીં સ્પર્શવો જોઈએ. તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને લાઇક કરવાનું ભૂલશો નહીં, કારણ કે પછીથી લાઇક કરવાનું ઘણીવાર ભૂલી જવાય છે. અને આની સાથે જ અમારા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો. તમે સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલી જાઓ છો. જય માં લક્ષ્મી. મિત્રો, જો તમારે જલ્દીથી ધનવાન બનવું હોય તો મની પ્લાન્ટ કદી કોઈની પાસેથી ખરીદીને નહીં લગાવવો જોઈએ. ખરીદેલો મની પ્લાન્ટ કદી અસર બતાવતો નથી. આની પાછળ એક ખૂબ લાંબી કહાની છે જે અમે તમને પછીથી કહીશું. આ માટે અમે એક અલગ વિડિયો બનાવીશું. જુઓ, મની પ્લાન્ટ કોઈ એવી વ્યક્તિના ઘરેથી લેવો જોઈએ જેનું ઘર આકર્ષક હોય, લીલોતરીથી ઘેરાયેલું કાકા હોય, સુખમય વાતાવરણ હોય અને જેની આર્થિક સ્થિતિ પહેલેથી મજબૂત હોય.
મની પ્લાન્ટ એ ઘરેથી લેવો જોઈએ જ્યાં ધનદૌલત હોય, જ્યાં પૂજાપાઠ થતા હોય અને જ્યાં ચારે દિશાઓથી ધન આવતું હોય, ઘરમાં અનાજની કોઈ કમી ન હોય. આવા ઘરેથી ચોરાયેલો મની પ્લાન્ટ લીલોછમ, સુંદર, ઘટ અને પાંદડાવાળો હોવો જોઈએ. આ મણી પ્લાન્ટને ચોરીને ઘરમાં લગાવવું ખૂબ શુભ માનવામાં આવે છે, પરંતુ તેને નષ્ટ કરવું પાપ અને અશુભ માનવામાં આવે છે. મિત્રો, કેટલું ચોરવું છે તે પણ આપને કહીએ છીએ. મણી પ્લાન્ટની ઉપરથી થોડું તોડી લો, પરંતુ ધ્યાન રાખો કે તે પીળા પાંદડાવાળું કે સૂકા પાંદડાવાળું ના હોય, પાંદડા લીલાછમ હોવા જોઈએ. સૌથી પહેલા તેને કોઈ પાણીની બોટલમાં નાખો જેથી તેમાં મૂળ નીકળી શકે. ત્યારબાદ તમે તેને કોઈ જમીનમાં કે કુંડામાં લગાવી શકો છો. જુઓ, જ્યારે તને મણી પ્લાન્ટ ઘરમાં લાવો છો ત્યારે તે જ કાલસ સમયે તેને પાણીની બોટલમાં નાખવું પડે છે, જેથી તૂટેલા ભાગમાંથી મૂળની ઉત્પત્તિ થઈ શકે. જ્યારે મૂળ નીકળી આવે છે ત્યારે તેને તરત જ જમીનમાં કે કુંડામાં લગાવી શકો છો. તમે ઈચ્છો તો તેને પાણીની બોટલમાં પણ રાખી શકો છો, પરંતુ શરત એ છે કે પાણી સ્વચ્છ હોવું જોઈએ અને દર 2થી 5 દિવસે પાણી બદલતા રહેવું જોઈએ. મિત્રો, તમે માનશો નહીં, જ્યારે કોઈ વ્યક્તિ મની પ્લાન્ટ પોતાના ઘરમાં લગાવે છે ત્યારે તેના ઘરમાં ધન દૌલત ચુંબકની જેમ ખેંચાઈને આવે છે અને જેના ઘરેથી તમે મની પ્લાન્ટ લીધું હોય, જો તેની આર્થિક સ્થિતિ સારી હોય તો તમારી આર્થિક સ્થિતિ પણ તેના જેવી મજબૂત થવા લાગે છે. તમે ધનવાન અને બળવાન થઈ જાઓ છો. તેનાથી સકારાત્મક ઉર્જા તમારા ઘરમાં ઝડપથી આકર્ષિત થવા લાગે છે અને ધનની દેવીમાં લક્ષ્મી લીલોતરી જોઈને દોડી આવે છે. મણી પ્લાન્ટ ક્યારે ખરીદીને નહીં લગાવવું જોઈએ. મણી પ્લાન્ટના મૂળને ક્યારે પણ શો ઓફ નહીં કરવા જોઈએ. જો તમે બોટલમાં મણી પ્લાન્ટ લગાવ્યું હોય તો તેમાં લાલ રંગનું રિબન બાંધી લો, જેથી તેના મૂળ છુપાઈ જાય. લાલ રંગનું રિબન બાંધવાથી મની પ્લાન્ટની શક્તિ ઘણી ગણી વધી જાય છે. તેથી મની પ્લાન્ટ પર લાલ રંગનું રિબન બાંધવાની સલાહ આપવામાં આવે છે. ચાઇના અને કામ કુવૈતના લોકો પણ મની પ્લાન્ટ પર લાલ રિબન બાંધે છે. જો લાલ રંગનો દોરો ના હોય તો તમે લાલ રંગનો કલાવો પણ બાંધી શકો છો, કારણ કે કલાવો વધુ શુભ અને અત્યંત મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, મણી પ્લાન્ટને ક્યાં ક્યાં અને કઈ વસ્તુમાં લગાવી શકાય છે, આવો જાણીએ. તમે મણી પ્લાન્ટને કોઈ બોટલમાં પાણી ભરીને કે જમીનમાં પણ લગાવી શકો છો. શાસ્ત્રો અનુસાર જો જમીનમાં ઘરની પાસે કોઈ વૃક્ષ કે છોડ લગાવવામાં આવે તો તેનાથી ઘરનો પાયો મજબૂત થાય છે, સંબંધોમાં કડવાશ નથી આવતી, પરિવારમાં કોઈ અંતર નથી પડતું અને જીવનમાં કોઈ ઉતાર ચઢાવ નથી આવતો. ઘરના મૂળ અને પાયો મજબૂત થાય છે, જેનાથી કોઈ દુશ્મન કે નજર દોષ નથી લાગતો. માનવામાં આવે છે કે મણી પ્લાન્ટને જો તમે એક ધનની જેમ પૂજો છો તો તેની સકારાત્મક અસર ઝડપથી કામ કરે છે. મની પ્લાન્ટને ઘરના મુખ્ય દ્વારની ઉપર લગાવવું જોઈએ, જ્યાંથી તમે ઘરમાં પ્રવેશ કરો છો. તેનાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. તેમજ તેને ટેરેસ પર પણ લગાવી શકાય છે અથવા ઊંચી છત પર પણ. તમે તેને ઘરની મધ્યમાં પણ લગાવી શકો છો. દરવાજા ઉપર મની પ્લાન્ટ લગાવવાથી દરવાજો સુંદર લાગશે અને ઘરમાં પ્રગતિ પણ થશે. રસોડામાં મની પ્લાન્ટને બારી પાસે રાખવું સારું માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મની પ્લાન્ટ લગાવવા માટે દક્ષિણ પૂર્વ દિશા સૌથી શુભ હોય છે. આ દિશામાં મની પ્લાન્ટ લગાવવા માટે દક્ષિણ પૂર્વ દિશા સૌથી સશુભ હોય છે. આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર ઝડપથી થાય છે. તેના દેવતા વિઘ્નહર્તા ભગવાન ગણેશજી છે અને આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી તે વધુ શુભ બને છે. મિત્રો, જો આપણે એક ગુપ્ત માહિતીની વાત કરીએ તો જ્યારે ઘરમાં મની પ્લાન્ટનું એક પાન પણ પીળું પડી જાય અથવા અચાનક સુકાઈ જાય તો તેનો અર્થ એ છે કે તમારી આર્થિક સ્થિતિ કેમ ખરાબ થવાની છે, ખર્ચા વધવાના છે અથવા દેવું વધી શકે છે. આ ત્યારે થાય છે જ્યારે મની પ્લાન્ટની સંભાળ યોગ્ય રીતે નથી લેવાતી અથવા તેમાં ગંદુ પાણી નાખવામાં આવે છે. માનવામાં આવે છે કે મની પ્લાન્ટ ધનને આકર્ષિત કરનારો છોડ હોય છે, તેથી તેની યોગ્ય સંભાળ અકાલર જરૂરી છે. જેમ આપણે પહેલા કહ્યું તેમ મની પ્લાન્ટમાં માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ બંનેનો વાસ હોય છે અને તે કુબેર મહારાજનું પ્રતિનિધિત્વ કરે છે. મની પ્લાન્ટમાં હંમેશા એ જ પાણી નાખો જે તમે પીઓ છો અને તેમાં હંમેશા સ્વચ્છ પાણી નાખવું જોઈએ. તમે ઈચ્છો તો પાણીમાં થોડો બટાકાનો રસ પણ નાખી શકો છો, જેનાથી મની પ્લાન્ટ ઝડપથી લીલોછમ થઈ જાય છે. જ્યારે મની પ્લાન્ટ લીલોછમ હોય છે ત્યારે ઘરમાં માં લક્ષ્મીનો વાસ હોય છે અને ધન આકર્ષિત થાય છે. આની સાથે જ કોઈ પણ મુશ્કેલી નથી આવતી, પરંતુ ધ્યાન રાખો કે ગંદુ પાણી મની પ્લાન્ટમાં ના નાખો. જો કોઈ મહિલાને માસિક પીડા હોય અને તે સ્થિતિમાં મની પ્લાન્ટમાં પાણી નાખવાનો પ્રયાસ કરવામાં આવે તો મની પ્લાન્ટ સડી શકે છે, સુકાઈ શકે છે અને તમારા ઘરમાં ધીરે ધીરે ગરીબીનો વાસ થઈ શકે છે. આ સ્થિતિમાં મની પ્લાન્ટને તમારી પીડ લાગી જાય છે અને તે નષ્ટ થઈ જાય છે.
કાલર સાથે જ માસિક ધર્મ દરમિયાન તુલસીમાં પણ પાણી નાખવું જોઈએ નહીં, કારણ કે આનાથી છોડ સુકાઈ શકે છે અને ઘરમાં ધન આવવાના માર્ગો બંધ થઈ શકે છે. રવિવારે પણ ભૂલથી મણી પ્લાન્ટમાં પાણી ના નાખો, કારણ કે આને સારું નથી માનવામાં આવતું. મણી પ્લાન્ટની હંમેશા ઉપરની તરફ વધવી જોઈએ. જેમ જેમ મણી પ્લાન્ટની ઊંચાઈ વધશે તેમ તેમ ઘરમાં ધન અને ખુશહાલી આવશે. મણી પ્લાન્ટની માટીમાં અથવા તેના કુંડામાં 1 રૂપિયાનો સિક્કો જરૂર નાખવો જોઈએ. આનાથી ઘરમાં ધન આકર્ષિત થાય છે. પૈસાને પૈસો જ ખેંચેલ છે. મણી પ્લાન્ટમાં એક સિક્કો નાખવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર ઝડપથી થાય છે. તો તેમાં મૂકો. જો મની પ્લાન્ટ જમીનમાં રોપ્યો હોય તો તેમાં પણ એક સિક્કો મૂકવો જોઈએ. મની પ્લાન્ટનું નામ જ છે મની, તો તેની પાસે થોડી ઘણી મની હોવી જોઈએ. તમે તેને થોડું પાણી આપશો તો તે તમને લાખો કરોડોની આપી શકે છે. અમારા ઘરમાં પણ મની પ્લાન્ટમાં એક સિક્કો રાખેલો છે, જે અમે જાતે મૂક્યો છે અને અમે તમને પણ એ જ સલાહ આપીએ છીએ. શાસ્ત્રોમાં એક કથા છે કે વૃક્ષની નીચે થોડું ધન રાખવાથી વ્યક્તિ ક્યારેય ગરીબ રહેતો નથી અને બીમારીથી બચે છે, એટલે જ એકીકર વૃક્ષની નીચે ધન રાખવું જરૂરી માનવામાં આવે છે. જો તમારા ઘરમાં મની પ્લાન્ટ છે તો તેમાં હંમેશા પૈસા રાખવા જોઈએ, જેથી તે તમને ઝડપથી પૈસા આપે. મની પ્લાન્ટમાં એક સિક્કો મૂકવાથી તેની નથી અને બીમારીથી બચે છે, એટલે જ વૃક્ષની નીચે ધન રાખવું જરૂરી માનવામાં આવે છે. જો તમારા ઘરમાં મની પ્લાન્ટ છે તો તેમાં હંમેશા પૈસા રાખવા જોઈએ, જેથી તે તમને ઝડપથી પૈસા આપે. મની પ્લાન્ટમાં એક સિક્કો મૂકવાથી તેની દિવ્ય શક્તિઓ સક્રિય થઈ જાય છે અને સકારાત્મક ઉર્જાનો ભંડાર બની જાય છે. તેને જ્યાં પણ રાખશો ત્યાં ધનની કમી નહીં થાય અને ઘરમાં અન્નની કોઈ કમી નહીં થાય. મિત્રો, તમારા ઘરનો મની પ્લાન્ટ ક્યારે પણ કોઈને ભેટમાં નહીં આપવો જોઈએ, કારણ કે આવું કરવાથી તમારા ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. જેટલું પણ ધન તમે કમાયા છો તે ધીરે ધીરે ખતમ થઈ ડોકાલસ જશે. મની પ્લાન્ટને ભેટમાં આપવાનો અર્થ છે કે તમે તમારા ઘરનું ધન કોઈ બીજાને આપી દીધું. જો તમે મની પ્લાન્ટ આપવા માંગતા હો તો તેને બહારથી લાવીને આપી શકો છો, પરંતુ ઘરના મની પ્લાન્ટને ક્યારે ભેટમાં ના આપો, કારણ કે તેનાથી તમારી સ્થિતિ બગડી શકે છે. મની પ્લાન્ટને તમે અવારનવાર ઘર, ઓફિસ કે દુકાન પર જોયો હશે. તેનો લીલો રંગ આંખોને શાંતિ આપે છે.
મની પ્લાન્ટને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ખૂબ શુભ માનવામાં આવે છે. જો કે મની પ્લાન્ટને જૂની કે દારૂની બોટલમાં ના લગાવો, કારણ કે આવું કરવું ખોટું માનવામાં આવે છે. મની પ્લાન્ટને હંમેશા સાફ અને સ્વચ્છ બોટલમાં જ લગાવવો જોઈએ. તમે બજારમાંથી એક નવી અને વપરાય નહીં તેવી બોટલ ખરીદી શકો છો, પરંતુ તૂટેલી કાચની બોટલમાં મની પ્લાન્ટ ક્યારેય ના લગાવવો જોઈએ. પ્લાસ્ટિકની બોટલમાં પણ મની પ્લાન્ટ લગાવી શકાયા છે, પરંતુ તે બોટલ સાફ અને નવી હોવી જોઈએ. એવી માન્યતા છે કે મની પ્લાન્ટ લગાવવાથી ઘરમાં ગુડ લક વધે છે અને પરિવારમાં ધન અને સમૃદ્ધિ આવે છે. મની પ્લાન્ટ ઘરમાં લગાવવાથી શુક્ર મજબૂત થાય છે. જ્યારે શુક્ર મજબૂત થાય છે ત્યારે વ્યક્તિની કિસ્મત બદલાઈ જાય છે અને માં લક્ષ્મીની કૃપા વરસે છે. શુક્ર બળવાન થવાનો અર્થ છે કરોડોનું ધન પ્રાપ્ત થવું. જો મની પ્લાન્ટના પાન સંપૂર્ણ પીળા પડી જાય કે ખરવા લાગે તો તેને તરત જ દૂર કરી દેવો જોઈએ. જો માત્ર એક કે બે પાન પીળા પડી જાય તો તેમને કાપીને દૂર કરી દો, પરંતુ જો મની પ્લાન્ટ સંપૂર્ણ રીતે સુકાઈ જાય તો તેને દૂર કરવો જ સારો છે, કારણ કે આવું કરવું તમારા માટે નુકસાનકારક થઈ શકે છે. સવારે ઉઠ્યા પછી મની પ્લાન્ટને જરૂર જોવો જોઈએ. આ સારું માનવામાં આવે છે, કારણ કે આનાથી આખા દિવસ દરમિયાન તમારા પર સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. અમને પણ મણી પ્લાન્ટને સવારે જોવું ગમે છે, કારણ કે તેનાથી અમને શાંતિ અને આનંદ મળે છે. સાથે જ ચારે દિશાઓમાંથી ધન પ્રાપ્ત થાય છે. એટલા માટે મણી પ્લાન્ટને સવારે સૌથી પહેલા જોવું જોઈએ. પૂજાપાઠ પછી મણી પ્લાન્ટ શુક્રવારના દિવસે લગાવવું જોઈએ, કારણ કે આ દિવસે મણી પ્લાન્ટ લગાવવાથી ઘરમાં ક્યારે કાલર ધનની કમી નથી થતી અને બિઝનેસમાં પ્રગતિના રસ્તા ખુલે છે. આ દિવસેમાં લક્ષ્મીનું આશીર્વાદ મળે છે. જ્યારે પણ તમે મણી પ્લાન્ટમાં પાણી નાખો ત્યારે તેમાં દૂધના થોડા ટીપા જરૂર નાખો. એવી માન્યતા છે કે આવું કરવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. મણી પ્લાન્ટની સારી વૃદ્ધિ માટે ગાયનું કાચું દૂધ શુભ માનવામાં આવે છે. આનાથી ધન ઝડપથી વધે છે અને વ્યક્તિની કિસ્મત પણ ચમકે છે. મણી પ્લાન્ટમાં સફાઈનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે.
જો તમે બોટલમાં લગાવ્યું હોય તો પાણી ગંદુ ન થવા દો, તરત જ તેને બદલો. જો તમે માટીમાં લગાવ્યું હોય તો તે માટી હોવી જોઈએ અને તેમાં કચરો નહીં હોવો જોઈએ.
સારા પરિણામ માટે કમ્પોસ્ટ અને ખાદીની માટીનો ઉપયોગ કરો, કારણ કે આનાથી મની પ્લાન્ટ ક્યારે સુકાતું નથી. તમે ઘરમાં એકથી વધુ મની પ્લાન્ટ લગાવી શકો છો અને તેમને ઓફિસ જ કે રૂમમાં પણ લગાવી શકો છો. નાના પાંદડાવાળું મની પ્લાન્ટ સારું માનવામાં આવે છે, કારણ કે તે ધનને ઝડપથી આકર્ષિત કરે છે. ઘરમાં મની પ્લાન્ટ જ્યારે લીલુંછમ રહે છે ત્યારે સંબંધોમાં પ્રેમ અને સમજણ વધે છે. પતિ પત્ની વચ્ચે ક્યારે કોઈ તણાવ નથી થતો અને પરિવારમાં આપસી પ્રેમની ભાવના હંમેશા જળવાઈ રહે છે. મની પ્લાન્ટ એક અદ્ભુત શક્તિ સાથે જોડાયેલું છે જે ખરાબ શક્તિઓને ઓળખી શકે છે. જો મની પ્લાન્ટના પાંદડા પર કાળા ડાઘ દેખાય તો આ સંકેત હોઈ શકે છે કે ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ રહ્યો છે. મની પ્લાન્ટ આવી નકારાત્મકતાને શોષી લે છે અને તેને બહાર કાઢવાનું કાર્ય કરે છે. આવા પાંદડાને તરત જ બહાર ફેંકી દો, જેથી તમારા ઘરમાં નકારાત્મકતાની અસર ન થાય. મની પ્લાન્ટે તે ખરાબ શક્તિઓને પહેલેથી જ ઓળખી લીધી હશે અને ઘરમાંથી ભગાડી દીધી હશે, જેનાથી તમે પણ સુરક્ષિત રહો છો. સુકાત એક નિષ્ણાત અહેવાલ અનુસાર મની પ્લાન્ટનો છોડ થોડો ઝેરી હોઈ શકે છે, તેથી તેને પ્રાણીઓની પહોંચથી દૂર રાખો. તેનો મધ્ય ભાગ પ્રાણીઓ માટે હાનિકારક હોઈ શકે છે, તેથી સાવધાન રહો. આ સંપૂર્ણપણે સાચું છે કે મની પ્લાન્ટ ધનને આકર્ષિત કરે છે. તેને ઘરમાં રાખવાથી માં લક્ષ્મીની કૃપા મળે છે અને ઘરમાં સમૃદ્ધિ આવે છે. મની પ્લાન્ટ શુક્રને પ્રસન્ન કરવાનો એક શ્રેષ્ઠ માર્ગ છે, જેનાથી તમારા જીવનમાં પ્રગતિ અને સમૃદ્ધિનું આગમન થાય છે. આ છોડ તમને સફળતા તરફ ઝડપથી આગળ વધવામાં મદદ કરે છે અને તમે ધનવાન બની શકો છો. જો તમે સાચા દિલથી જ માં લક્ષ્મીને તમારા ઘરે બોલાવવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં લખો, માં લક્ષ્મી આપનું સ્વાગત છે અમારા ઘરમાં. માં લક્ષ્મી તમારા ઘરમાં દોડતી આવશે અને તમારા જીવનને ધન અને સમૃદ્ધિથી ભરી દેશે. માં રાણી માટે એક લાઇક જરૂર કરો અને જો તમે અમારા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, આ તે માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, જો અજાણતામાં અમારાથી કોઈ ભૂલ થઈ જાય અથવા અમારા કારણે તમને કોઈ તકલીફ થાય અથવા અમારાથી કોઈ ખોટો શબ્દ નીકળી જાય તો તેના માટે અમને ક્ષમા કરજો.
અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસેની બેલ આઇકોનને જરૂર દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈપણ મહત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂર શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. એક વાર અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર આજમાવો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં હતા અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવો. વિડીયોને અંત સુધી જોવા બદલ આભાર.